ડભોઈ મોડલ ફોર્મ જવાના રસ્તા પર ડભોઈ નગરપાલિકા દ્વારા કચરાનું નાખવાનું બનાવ્યું છે, પણ હાલ કચરો રોડ પર આવી ગયો છે. હાલ ડભોઈ નગરપાલિકામાં વિસ્તારમાં ઝાડા ઉલટીના કેસો વધી રહ્યા છે. અહીં કબ્રસ્તાન અને મંદિર આવેલું છે. 70થી 80 ઘર પણ અહીં આવેલા છે. ડભોઈ નગરપાલિકા તેનો નિકાલ લાવે નહીં તો મોટો રોગ સારો થાય એવી કી સજા રહી છે. હાલ પવિત્ર શ્રાવણ મહિનો ચાલતો હોય વિભાગ હાઈસ્કૂલથી મોડેલ ફોર્મ જવાના રોડ પર મેલડી માતાનું મંદિર આવેલું છે, તેમજ નજીકમાં કબ્રસ્તાન આવેલું છે અને મોડલ ફોર્મ ખાતે પરિવારનેની વસ્તી ધરાવતું આ ગામમાં કોઈ બસ આવવા જવાની સુવિધા ના હોય તેમજ બાળકો અભ્યાસ માટે પગપાળા અવરજવર કરતા હોય. કબ્રસ્તાનની નજીકમાં કચરાપેટી આવેલી છે. આ કચરાપેટીમાં આખા ગામનો કચરો ટેમ્પા દ્વારા, ટ્રેક્ટર દ્વારા રોડ ઉપર નાખી જતા હોય, મૃત્યુ પામેલા ઢોર નાખી જતા હોય. હાલ ચોમાસાની સિઝન ચાલતી હોય, ગંદકી કારણે આ રોડ પરથી પસાર થતા દરમિયાન અવરજવર કરતા ભક્તજનો અને ગ્રામજનો અને રોજિંદા કબ્રસ્તાન જનારાઓને દુર્ગંધ મારે છે. આ રોડ પરથી પસાર થવું ઘણું મુશ્કેલ થઈ પડ્યું છે અને લોકોને મોઢે ડૂચા મારીને પસાર થવું પડતું હોય ત્યારે ડભોઈ નગરપાલિકા વહીવટી તંત્ર દ્વારા આ રોડ પર આવી એક નજર કરે ત્યારે જ ખબર પડે કે ખરેખર લોકોને આ રોડ પરથી પસાર થવું કેટલું મુશ્કેલ જણાય છે, જેથી કરી વહેલી તકે સાફસફાઈ થાય તેવી લોકોની માંગ ઉઠવા પામી છે.
આપણે ડભોઈ મોડલ ફોર્મમાં જતા મેન રોડ પર જે ગંદકીવાળો કચરાપેટી નાખેલી છે, આ પહેલાં કબ્રસ્તાન આવેલું છે, પછી મેલડી માતાનું મંદિર આવેલું છે, આગળ 70-80 ઘરની વસ્તી છે. આ રોડ પર જ કચરો નાખીને જતા રહે છે. મરેલા જાનવર છે, કચરો છે અને તેનું ગંદકીવાળાનું પાણી એ સાઈડે જાય, નીચે પાણીની લાઈન આવેલી છે, પાણી બધું ગંદુ લાઈનમાં પીએ છે અને આગળ રોગચાળો ફેલાય છે. મોડલ ફોર્મમાં આવું ગંદુ પાણી આવે છે અને રોડ પર જ નાખીને જાય છે. આટલું અમારે સરકારને નિવેદન એટલું છે કે અમારું ડભોઈ નગરપાલિકાને કે ગંદકીનું પાણી અને બહુ જ ગંધાય છે, વોમિટો થાય છે નીકળવા માટે, ડૂચા દઈએ તો વોમિટો થાય છે, મચ્છરો એટલા છે ને એ પાણી રોડ પર આવેલું છે. તે આટલું અમારું એ છે નગરપાલિકાને કહેવાનું કે વહેલી તકે આનું નિવારણ લાવે, બહુ જ ગંધાય છે એમ. અને શ્રાવણ મહિનો ચાલે છે, લોકો મંદિરે આવે છે અને બહુ જ ગંદકીવાળો ફેલાઈ રહ્યો છે, એટલે વહેલા તકે આનું નિવારણ લાવે એટલી અમારી માંગ છે. ડભોઈ મોડલ ફાર્મ રોડ પર આ રસ્તા પર એટલો ગંદકીવાળો ફેલાઈ રહ્યો છે બહુ જ, અને રોડ પર જ નાખીને જતા રહે છે કચરાપેટીવાળા નાખવા, અને બહુ રાહદારીઓને તકલીફ પડે.
આ વિભાગ હાઈસ્કૂલથી મોડલ ફોર્મ જવાનો રસ્તો છે, ડભોઈ નગર દર્ભાવતી નગરીનો મેન રસ્તો છે. અહીંયા મોડલ ફોર્મમાં 80-90 ઘરની વસ્તી છે, પ્લસ હજારો માણસ આ રોડ પરથી આવતા જતા છે. ડભોઈ નગરપાલિકા કચરાપેટી મેન રોડ પર બનાવેલી છે ને રોડ સુધી કચરો નાખે છે. અહીંયા એટલી બધી દુર્ગંધ, મરેલા જાનવરો ફેંકે છે કે આવતા જતા રાહદારીઓ વોમિટો કરે છે. એનું વહેલી તકે નિવારણ કરવા વિનંતી છે.
કબ્રસ્તાન છે, આગળ મંદિર,
કબ્રસ્તાન છે, એક આગળ મંદિર છે, બે સ્મશાન છે. મૈયત લઈને આવતા આખરી મંજિલમાં આવતા બી માણસનો દમ નીકળી જાય.
એની સૂચના
એની તકેદારીથી વહેલી તકે સ્વચ્છતા કરવા વિનંતી છે.